ડોક્ટર કાં લે?
હું છે લે, હું છે?
ડોક્ટર કાં ગયો? પેલા કૂતરાને લ્યા હતા, પેલા પંડરાને દવાખાનું બતાડ્યું.
અરે તઈ કૂતરાનો જ બિહી રે, તમે ઓવળી જગ્યાએ ગયા હે.
હા, ઓલી જગ્યાએ.
એ જગ્યા ઉપર.
હા, મારો પાવડો
No, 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 no.
હમણાં.
મારો ઇન્જેક્શન હોય લબો મન જેવા તેવા સમજી ગયા.
ઓ પેટમાં બળે હે, પંદરેક દિન થી એને હંગા તો નહીં મળે, સબ કન જવું પડે હે. કુદરાન રોટલો ખાઈ ખાઈને આવું. પેલો સાબ દવાખાને
અરે હું મને તપાસ કરી લેવા. હા હા, આવો આવો, આ બાજુ આ બાજુ, ખુરશી માથે.
આવી
હા હા, બેસુ. શું તકલીફ છે?
કોદરાન રોટલો ખાઈ ખાઈને મને હંગા તો નહીં મળે.
અરે હું હગાડ દઉં ને પાર પાંચેર.
એટલે હગાડ દે.
બરાબર, હેમ નહીં, ગોળીઓ વાળી હગાડું એમ. હમ બરોબર, તપાસ કરવું પડે પછી. હા બરોબર. આ તે હાળું ગાલ્યું નહીં યાર, નવો નવો ડોક્ટર છે, સોરી, થોડીક mistake, sorry sorry, my mistake my mistake.
No, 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 no.
હા
પેટમાં બળી રહ્યો.
એ બરોબર બરોબર, સોરી સોરી, ઉપર તપાસ કરવા દે, તપાસ કરવા દે, પાછા ગોળી આલુ છે, તપાસ કરવા દે. હા વાંધો નહીં, બરાબર છે. હા બોલી રહ્યું છે. હા તો તમારે કોદરા રોટલો થોડોક ભારી પડી. એ મારું બોર્ડ પડી ગયું યાર. હકના બેહો, પાછો દવા નહીં થાય એમ. અહીં દવા ના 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 યાર, હું આ તો ભારી પડી ગયું લાગે છે. કોદરા રોટલો અને ઇન્જેક્શન આલવું પડે એવું લાગે છે. આવો આવો, જલ્દી આવો, થઈ ગયું ને કામ?
હા, થઈ ગયું થઈ ગયું.
હા તો કાઢી આયા ને પાછા અહીં બધું બાથરૂમ બાથરૂમ ધોઈ નાખવાનું છે. ચાલો
હો
તો તમારે કોદરા રોટલો ખાવાનો નહીં, મકાઈનો ઠપકારોનો રાત ને દન અને કાસરાનું શાક ખાવાનું.
હમ હમ
કાસરા આવે ને પેલા મકી મૂકી હી એટલે એકદમ તમારે હગાઈ જાય.
અ હમ
હાલો હું તમને ગોળીઓ આલું છે. આ છે ને રાતે ઉઠીને પંદર સેકન્ડે ત્રણેક વાગે લેવાની અને આ છે ને દોઢ વાગે ઉઠીને લેવાની.
હમ હમ
એથી પસાય સેકન્ડ.
No, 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 no.
અને બીજો ઇન્જેક્શન તે તમને જરૂર નથી, પણ એ ઇન્જેક્શનની જરૂર નથી તમારે, પણ તો છતાં નહીં ટાડું પડતું હોય તો હું આલી કીધું એમ.
अच्छा।
હા, ઠેકા કાઢો જાન, ઠેકા કાઢો એમ.
માં ઢેકા નહીં મળે.
લાવો તે ઢેકા કાઢો, હું આલ દઉં ઇન્જેક્શન. રેવા દો, તમારે એટલી બધી તકલીફ નથી, તમને આરામ થઈ જશે ગોળાથી. મારે ઇન્જેક્શન વગેરે યાર તે તો. અને બીજી ગોળી છે, જો કદાચ નહીં હગાય તો ચારેક વાગે ઉઠીને સાડીક સેકન્ડે લેવાની. જાઓ, આરામ થઈ જશે. અને નહીં આરામ થાય તો પછી પાછા આવજો. હું પિસ્તાળીસ વર્ષનો પાર બઠોઈ. ચાલો, નેક્સ્ટ કોણ છે? ઓહો, પેલો દર્દી કેવો હતો ને યાર, ગોદરા રોટલો કોણ ખાતું હોય આ જમાનામાં? ઘઉં ને એવું રહ્યું.
સાહેબ બેન હાગા નહીં.
હા, બીજું કયો હગાતું નહીં મળે. ચાલ, તને તપાસ કર દઉં. હગાતું નહીં મળે. હું ખાધેલું હગાતું નહીં મળે?
ડુંગળીનો રોટલો.
ડુંગળી ખાધેલું પાર ભૂંડું પાદ્યો હે કે મેં? એટલે તને તપાસ કર દઉં. એટલે કેટલા દનથી નહીં હગાય
વીટનથી.
યાર? હું વીસ દનથી તો હું તો હમણાં તપાસ કરવા આવ્યો. જલ્દી જલ્દી ડોક્ટરને બતાવવું પડે. વીસ દનથી નહીં હગાય પછી કાઠું થઈ જાય, ગુંગોડો થઈ જાય આવો. બરા, તને તપાસ કર દઉં. ત્યારે હું પિસ્તાળીસ વર્ષનો ડોક્ટર છે હું, પાર નહીં હગાતો એને હગાડ દઉં, ની ઝાડા થતા હોય ને તે દિવસ ઝાડા કર દઉં, એવો ડોક્ટર છે હું. હા, બરોબર છે.
<laughs> No, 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 no.
આજનો એકવીસમો દોન છે. તો તમને કાઠું હગાવા જોગે કે ઢીલું?
ઢીલું.
ઢીલું પાર રાબડી જેવું. ત્યારે હું રાબડી જેવું, હું પાર પાણી જેવું કરી આલું. ઇન્જેક્શન મારે ભરવું પડશે. ના નથી, ના નથી, ઇન્જેક્શન થી શું પીવાનું હોય? મોએ મોએ તને હમેલ દુ પાર. પેલી બાજુ ફરી જાઓ, આમ ફરી જાઓ, આમ બસ થઈ ગયું છે, બરોબર છે. તો તમને હું ગોળીઓ આલું છે.
આ રાતે દોઢેક વાગે લેવાની. એ એક હંગાત દેશી હાથે, બરોબર? પછી આ લેવાની છે તમારે ત્રણેક વાગે, સાડા ત્રણ વાગે લ્યો. અને આ લેવાની છે તમારે સાડા પાંચ વાગે, હગવા જાય તેમાં. એટલે તમારે પાર હગાઈ ધાન પાર મખોડો તો એમ બમણ હે, સમજાઈ ગયું ને? આરામ થાય પાછા આવજો. હું પાર બઠો પિસ્તાળીસ વર્ષનો ડોક્ટર, તમારો અન્ય હગાતો એ હગાડ દઉં અને પાર બધું કમ્પ્લીટ કરી દઉં. જો વાહ, કેવા દર્દીઓ આવે છે યાર. બીજો કે હગાતું નહીં મળે, બીજો કે કાઠો હગાવા જોગે, બીજો કે ઢીલું હગાવા જોગે. આ તો કઈ લોજિક છે યાર. હું હું ખાય આ પબ્લિક જાણે હું પીઝા પીઝા. વાંધો નહીં, બીજો કઈ દર્દી આવે છે, બીજો કે હગાતું નહીં મળે, બીજો કે કોદરા રોટલો ખાલી દો. ફોન આવી ગયો છે, ઉભો રે, ઉપાડ લો. હેલો, હા બરોબર છે, આપણું દવાખાનું ઉગમણી બાજુ છે, હા ડાબી બાજુ, એમણે આવતા રહો. હા બરોબર છે, આવતા રહો તમે તમારે. હા આવતા રહો તમે તમારે, એકદમ નવું ખોલેલું છે. નામ શું છે? ઓ બરોબર છે, આવતા રહો આવતા. દર્દીનો ફોન આવી જાય. લે ચાલો, નેક્સ્ટ કોણ છે? આ બોલો બોલો.
હા સાહેબ, આ છોકરો બીમાર થઈ ગયો છે, કાલનો ખાતો નથી ને કાંઈ નહીં.
અરે આ કૂતરું છે, હું તો માણસનો ડોક્ટર પાર.
આ છોકરાને આ છોકરો જ કહેવાય, કૂતરો ભલે ને રહ્યું.
અરે પણ હું માણસનો ડોક્ટર છે યાર, તમે કઈથી આવી ગયા છો યાર? આ
અરે આને કાંઈક કરો તમે સાહેબ, આ ખાતો નથી, બોલતો નથી, કાંઈ નહીં નહીં.
અરે પણ હું માણસનો ડોક્ટર, આ કૂતરાનો ડોક્ટર નહીં મળે એમ.
તો તો કૂતરાના ડૉક્ટર પાસે લઈ જવું પડે ને.
હા એની પાસે લઈ જવું પડે. હું માણસનો ડોક્ટર પાર હગાતો ને હગાડ દો પાર, કાઠો હગાતો ને ઢીલો હગાડતો એવો ડોક્ટર હું એમ.
એમ એમ આ તો પાલતો નથી.
હા અરે આને તમે પશુપાલકના હોસ્પિટલમાં લઈ જાઓ, કારણ કે હું મોણાનો ડોક્ટર રહ્યું.
હા હા, તે એડ્રેસ આલો તે હોસ્પિટલનું.
ડાબુ બાજુ જઈ ડાબી બાજુ જઈને ઉગમણું વળી જવાનું, ત્યાં આપણા ભાઈબંધ દવાખાનું છે, હમણાં જ ખોલેશું, બે એક મહિના થઈ ગયા છે.
હા હા હા,
તઈ લીધો આને સારું થઈ જશે.
સારું, વાંધો નહીં.
ઓહો મસ્તનું છે.
મસ્ત ને પણ ખાતો નથી.
એવું છે, વાંધો નહીં. હું હા હા હું મોણાના ડોક્ટર છે એટલે એવી સેવા નહીં કરું.
આના દસ હજાર રૂપિયા આલ્યા પણ ખાતો નથી.
હાય, આ બીજો કૂતરા વાળો આવી ગયો લે. અત્યારે હું આ બીજા કૂતરા વાળો લઈ આવ્યો, ખબર નહીં પડતી હોય આ બોર્ડ મારેલું છે મોણાના ડોક્ટર, આ કૂતરા લઈને આવી જાય. ઓહો હો, મારે હવે સાફ બોર્ડ મારવું પડે કે સ્પેશિયલ મોણાના ડોક્ટર, હગાતો ને એને હગાડ દો ને કાઠો હગાતો એને ઢીલો હગાડ દો હેવો ડોક્ટર. અત્યારે હું આ નવા નવા દવાખાના હી પ્રોબ્લેમ થાય, મને તપાસ કરી લેવા દે. ના, આપણે બરોબર છે. પર બીજા હગા તો એ મળે હેવા આવી જાય અને બીજા કૂતરા લઈને આવી જાય. આ દવાખાનું મોણા હનું રહ્યું. એ તમે બે જણા હે ખાતે કેમ આયા લે?
તમે અમન કેવી ગોળી આલી? વેદાન થઈ ગયા, હજી મન પેટમાં દુખે.
ને મન ખાટો ને ખાટો હગાડ્યો, ઢીલો હગાડ્યો એમ કીધું.
કાઠું કાઠું હગે તે તમે પેલી ગોળીઓને ટાઈમે લીધી નહીં હોય.
તમે લીધે બધું કર્યું, પણ તમારી ગોળી ઉલટે ને મને પેટમાં ઓ
અરે પણ હું પિસ્તાળીસ વર્ષનો ડોક્ટર પાર તમને કીધેલું કે એટલે તમે બધા શું કરવા કરો લે?
માળા કર.
આ ટોપો વખીર દડો
અલે ડોક્ટર કાં લે?
હું છે લે?
ડોક્ટર કાં ગયો?
હું છે?
પેલા કૂતરા ને લેવા પેલા પંડરાને દવાખાનું બતાડ્યું.
અરે તઈ કૂતરાનો જ બેહી રે, તમે અવળી જગ્યાએ ગયા હે.
હા, ઓલી જગ્યાએ.
એ જગ્યા ઉપર.
હા, મારો.
વખીર્યા ગયો મારું દવાખાનું પિસ્તાળીસ હજાર ના પિસ્તાળીસ લાખનું. એ અગી સરું તો ખોવાઈ ગયો, સાડી હજાર નો લાવેલો અને પાર હોત પિસ્તાળીસ વર્ષ નો મારું બોર્ડ હતી ખોવાઈ ગયું, માથે પડ્યું લે. આ દવાખાનો ધંધો જ નહીં કરાય યાર. આવા દર્દીઓ આવી જાય અને બધું પાર મન ભારી માર્યું બા, ભેગા હતી હુજાડી ગયા પાર હેમ માર્યું, હેવો તેવો નહીં મળે માર્યો બા. તો દોસ્તો યાર, હા દવાખાનું બધું વખેરાયેલું ને તમને વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો.
બાકી આ બે દર્દીઓ મારા છે.